ભાઈ વિચારે છે કે ઘરે જવું પણ કઈ રીતનું જવું. આ રઘુભાઈ ને કેરી ઉપાધિ છે, વરસાદની ઉપાધિ. જોઈ લો સુપરસ્ટાર બોહેમિયા.
જો ભજીયાનો પ્રોગ્રામ કરો તો મને બોલાવજો.
એ આવી ગયું છે. હેલ્મેટ છે, પછી પહેરી કરતો પહેરતો હેલ્મેટ માથામાં. હેલો ફ્રેન્ડ, તો આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. આજના વ્લોગ એટલા માટે બનાવવામાં આવ્યો છે કે અમારે જવું છે ઘરે, ઓફિસનો ટાઈમ પૂરો થઈ ગયો છે, બરાબર? તો આઈડિયા આવતો નથી કે આ બપોર હતો, સવારે જરા નીકળ્યા ત્યારે ઉનાળો હતો જોરદાર, અત્યારે વરસાદ ધોમધોકાર છે. અમારા ગાર્ડ મોહસિનભાઈ વિચારે છે કે ઘરે જવું પણ કઈ રીતનું જવું. આ રઘુભાઈની કેરીની ઉપાધિ છે, વરસાદની ઉપાધિ નથી એને, બરાબર? તમે આમ જોઈ શકો છો વરસાદનો જો માહોલ ચેક કરો, આઈડિયા આવશે. તો આમને વરસાદ વરસશે ને તો રઘુભાઈની કેરી બધી તણાઈ જવાની છે.
સાહેબ, વરસાદ બહુ છે, એની કોઈ એની કોઈ સીમા નહીં.
વરસાદ બહુ છે, આમાં કોઈ સીમા છે નહીં અને માવઠો નથી, આ કાયદેસરનું ચોમાસું જ છે. હવે એવું નક્કી કર્યું છે કે ચોમાસું આવે ને ત્યારે શિયાળો ગોઠવી નાખી, બરાબર ને? શિયાળામાં ઉનાળો, બરાબર ને?
હવ હવ
તો હવે બે છે ભૂખ્યા તો ખાય છે માંડવીના દાણા, જોઈ લ્યો,
જો જો ભાઈ જો,
એને ભાવતા નથી ભાઈ હચોડા.
વરસાદ બહુ પડે છે સાહેબ.
આવ્યા તો નોકરી કરવા અને હવે લાગી ગયા વિડીયો બનાવવા.
અમે દુધારી ચાલુ જ.
ઠીક છે મિત્રો, હવે ઘરે જવું છે, રેનકોટ જોડે લેવા નથી, થોડી વાર વેઇટ કરીએ.
પડવા પડું પડું થવા માંડ્યા. પવન બહુ છે. હા, કેરી ખરી ગઈ હો બધી, વાવાઝોડું જેવું થયું. કેરીમાં પણ આમ વાંધો નહીં, આમ તો એ લોકોને ખેરવાની જ છે, થઈ ગઈ છે મોટી એટલે કઈ વાંધો નથી.
હેલો ફ્રેન્ડ, તો વરસાદ વધારે પડતો વધી ગયો હતો તો પછી થોડી વાર માટે રેસ્ટ લેવા પડ્યો છે, કેમ કે મોબાઈલ પલ્લી જાય એમ તો કોથળી ની એવું કઈ જોડે છે નહીં, બરાબર? તો થોડી વાર માટે ઉભા રહી ગયા છીએ. વીજળીના કડાકા ભડાકા થાય તો બીક તો લાગે જ ને, બીક કોને ન લાગે તમે જ કયો. તમે જોઈ શકો છો પાછળ જો વરસાદ ધબધબાટી છે, વીજળીનો દેખાણું ચમકારો. ઠીક છે, હારો થોડી વાર વેઇટ કરીએ પછી ભાગીએ, બીજું તો શું કરીએ. મોબાઈલ પલળશે તો જોયું જશે, બીજું શું હોય. જોઈ લો સાપી દર્શન હો.
સાવરકુંડલાનો દેવાળા ગેટનો રસ્તો છે. I think વરસાદ રહી ગયો છે, હવે મારે ભાગવું જોઈએ, કેમ કે હવે જે વરસાદની વેટ કરીશ તો મેસેજ આવ્યો. ફરી વખત આપણે એકવાર વોટ લેવો પડ્યો હતો. રીઝન એ છે કે વરસાદ પાછો વધી ગયો, મને જોડે મોબાઈલમાં કવર કે હતું નહીં, તો એક ભાઈએ જબલું આપ્યું છે, જબલા મોબાઈલ મૂકી દીધો છે. બાકી આસામીમાં કોઈ કોઈને પાણી ઉછીનું નથી આપતા, તમને આઈડિયા જ છે. સામેની સાઈડ જોઈ લો, આઈએફએલ નું બેનર મારેલું છે. ઠીક છે, વરસાદ થોડોક રહી ગયો છે તો હવે બહુ લેટ ન કરાય, ભાગી જવાય, રસ્તામાં મળીએ પાછા. ઠીક છે ફ્રેન્ડ, તો ભાગીએ છીએ ઘર બાજુ. વરસાદ તો રહી ગયો છે, ખાબોચિયા ભર્યા છે, હાથસની રોડ છે, ઝાડવા પણ ઘણા બધા નમી ગયા છે. આ સાઈડ જોઈ લ્યો, પાણીના ભૂના ભરાઈ ગયા છે. ચોમાસું ન હોય એ જ રીતનો કાયદેસરનો માહોલ છે. આ આપણું સાવરકુંડલાનો મેઇન ગેટ છે. હાથસની રોડમાં એન્ટર થાય ને તો આ ગેટ આવે. શિવ દરબાર આશ્રમ તરફથી આ ગેટ બનાવવામાં આવેલો છે. ગાડી જોઈ વિચારી નાખવી પડે ભાઈ આમાં. જોઈ લો, આ ઝાડવું પણ નમી ગયું સાવ, થોડુંક દૂર ગાડી હાંકવી પડશે. ઓફિસ જવાના શૂઝ પણ પલળી ગયા છે, વચ્ચે ખૂટીયો ઊભો છે પણ ગાડી સાઈડમાં નીકળી જાય, વાંધો નહીં આવે. સારું ચાલો, હાથમાં બહુ ફોન ન રખાય, વળી કોઈ ખીજાશે કે શું હાથમાં ફોન શું રાખીને વિડીયો બનાવે છે. પણ હવે ડિસાઈડ કરી લીધું છે કે આપણે બ્લોગિંગમાં આગળ વધીએ તમારા બધાના સપોર્ટથી. આપણા ઘર સાઈડ એન્ટર તો થઈ ગયા છીએ, પણ જો રસ્તામાં બાવળિયો પડી ગયો છે સાવ. આપણે સાઈડમાંથી રસ્તો થોડોક છે, ત્યાંથી નીકળી જશું. નુકસાન તો ઘણું બધું છે, પણ કેરીવાળાનું હોય ને, આપણે તો બહુ ઓછું હોય, આપણે તો શું હોય, કાંઈ ના હોય એટલું બધું. ઠીક છે, ભજીયાનો લોટ લેવા જવું હવે, બીજું તો શું કરું, કેમ કે વાત થઈ પ્રમાણે કેરીનો રસ તો અત્યારે કઈ ખવાય એમ છે નહીં, તો ભજીયા ભજીયા ખાઈએ અને મજા કરીએ. જોઈ લો સુપરસ્ટાર બોહેમિયા,
જો ભજીયાનો પ્રોગ્રામ કરો તો મને બોલાવજો.
પાકો પાકો, પણ પેલા ચણાનો લોટ હોય તો થાય ને છે.
હા છે હો. છે છે.
આપી દો ચણાનો લોટ ત્રણ.
નહીં હોય ને તો અમે લઈ દઈશું.
તો અમે લઈ આવી દઈશું, પણ અમને બોલાવવાના.
હાલો, ચણાનો લોટ આપી દીધો છે. હવે એને પૈસા છે ને બાકી રાખવાનું થાય છે, કેમ કે ગૂગલ પે માં અત્યારે ચાલુ નહીં ભેગું થાય.
એવું છે.
કાંઈ વાંધો નહીં, પણ અમને ખાવા બોલાવવાના પૈસા.
ઠીક છે, વિડીયો વધારે જોશે ને તો બોલાવશું, નકર કેમ બોલાવો.
એ વાત હાચી.
મળીએ થોડી વારમાં.
હા.
હેલો ફ્રેન્ડ્સ, તો ચણાનો લોટ આપણે ઘરે આપી દીધો છે, લસણ બસણ સુધારીને રાખ્યું છે. હવે મસ્ત મજાના મેથીના ભજીયા, ડુંગળીના, આ ડુંગળી જો સુધારીને રાખી છે.
બાપા, ટીવી નથી ચાલુ થતી. બાપા, ટીવી નથી ચાલુ થતી. બાપા, ટીવી નથી ચાલુ થતી.
હમ
લાઈટ હોય તો ટીવી ચાલુ થાય ને.
આ ભાઈને ટીવી જોવી છે અને વરસાદના વાવાઝોડાના કારણે અત્યારે કઈ નક્કી હોય, લાઇટ ક્યારે આવે કઈ ખબર ન પડે ભાઈ એમાં.
હાલો, એકવાર ચાલુ કરો તો.
તો ભજીયાની તૈયારી કરે છે.
गाइस, हम दोनों ने पिंक पेन पहना, देख लो.
इसमें पिंक, इसमें पिंक, दोनों ने पिंक पहना।
એ હેરાન કરતો હતો તો પછી ફાઇનલી એના માટે મેં સ્કેટિંગ મંગાવ્યું હતું, બરાબર આવી ગયું છે. એ એ લેવા ગયો છે, દેખાડે છે સ્કેટિંગ કેવું હોય. આપણે તો હું નાના હોય ખબર પડતા એને ચક્કરે રમતા અને ગરિયા રમતા ને એવું બધું હોય. અત્યારના છોકરાઓને તો શું છે, નત નવા રમકડા બધા હોય. એ લેવા ગયો છે, ગોતે છે, ક્યાં હોય કોને ખબર. ત્યાં સુધીમાં જો ભજીયાનો લોટ નીકળે છે. આજે પાર્ટી બને છે ભાઈ, વરસાદની પાર્ટી છે. ભજીયાને અત્યારે હોય નહીં ઉનાળામાં, ભર ઉનાળો કે કોઈને ભાવે ભજીયા? ભાવે કોઈને?
મને તો ભાવે, મને તો ફેવરેટ છે.
आज हमें लो
देखो अभी आ गया है ये कुछ लेके.
બે મિનિટ.
ये सब लेके आता हूँ। या हूँ ये सब स्केटिंग का जरूरी सामान और ये हमारा स्केटिंग।
ये ये सब क्या है? એમાં શું કરવાનું?
इसमें ऐसे है ना, ऐसे पहले है ना, पग इधर रख के इस ऐसे पग है ना ऊपर डाल देना है स्पीड में।
આ શું છે? હેલ્મેટ છે.
हाँ,
હેલ્મેટ છે. પછી પહેરી કરતો પહેરતો હેલ્મેટ માથામાં.
હેલ્મેટ આને હેલ્મેટ ને તો ગાઈસ આમ પહેરવાનું હોય.
હા, પછી
પછી આ છે પગનું, આ છે ને હાથ કોણીમાં રાખવાનું.
હા એલ્બો, એલ્બો કહેવાય.
તમને ખબર કોણીમાં છે ને, તો કોણીમાં છે ને અને પહેરાતા નથી આવડતું, બોલવા છે ને આવડે.
પૂજા માસીને તો આવડે જ ને.
આ આ છે ગાઈસ,
પછી એમને પછી પડી જઈશ તો લાગે તો હમ
ગાઈસ આ આ જોઈ લો, આનથી કાંઈ નહીં થાય. બાપા બાપા આને કાંઈ નહીં થાય, જો મજબૂત આવે કાચું.
હમ કાંઈ ન થાય.
હા ગાઈસ, અને આ છે આ કોણીના અને આ હોય આ ઈ છે પગના, કાંઈ છું આને પગનું આવે. અને આ ના અને આ કે આ તો કેપ કેપ છે એને એને કાંઈ ન થઈ જો કાંઈ છું દોસ્તો.
હમ
અને આ સ્કેટિંગ છે, આ સ્કેટિંગ એનથી બચીને રહેજો થોડું આનથી હો પગ આમ યો જાય તો આપણે ટક્કર હોતક થઈ જાય કોકની હારે.
હા, ટકો ફૂટી જાય.
હા, એટલે છે ને સેફટી સુધી છે ને આમાં તો છે ને બ્રેક હોતે દોસ્તો જ નથી આવી. ઓહ, હું તો ઊંધા વાટે જઈ દઉં આમ.
ઠીક છે, તો સવારે હાકી બરાબર ને?
અને જો આમ કરી.
હેલો ફ્રેન્ડ્સ, તો જો મસાલો રેડી થઈ ગયો છે ભજીયાનો અને તેલ આવે એટલી વાર છે. શું બીજું બનાવ્યું છે? એમાં શું છે?
વઘારેલા ભાત.
વઘારેલા ભાત છે. વાહ,
મગનું શાક,
મગનું શાક બનાવ્યું છે, પછી બાજરાના રોટલા છે, કંઈ ઘટે નહીં.
બાજરાના રોટલા, રોટલી, ભજીયા,
અને બપોર બપોરનું ભીંડાનું શાક મારા માટે અને મારા માટે એક નાની ટચેડી રોટલી. આગળ જો તેલ આવી જાય એટલે ભજીયાનો મસાલો રેડી થઈ જ ગયો છે. મેથીના છે શેના છે?
મેથી.
મેથીના ભજીયા છે. મેથીના ભજીયા ખાઈને જમાવટ કરવાની છે. તો જો હવે ફાઇનલી તેલ જબરજસ્ત આવી ગયું છે, ઉકળી ગયું છે ને, તેલ આવી ગયું છે અને જો ઘણો રેડી થઈ ગયો છે તો બને છે.
હમ
આજે વરસાદ બહુ વરસ્યો છે તો થોડીક વાર લાગી છે અત્યારે જમવાની, ભૂખ તો ફૂલ લાગી છે અને જમવાને ભૂખા કાઢશું,
લાઈટ નથી તો પછી વાર તો લાગે ને થોડીક.
જમવાને ભૂખા કાઢશું, ભજીયાને ભૂખા કાઢશું, એવું બંને જોડે કરવાનું છે. હવે ટેસ્ટિંગ માટે એકાદું ભરે ભજીયું થઈ જાય તો મજા આવી જાય, પણ ટેસ્ટિંગમાં મને લાગે વાર લાગશે.
હમ બસ બે મિનિટ,
આજે લેટ
કઈ નહીં વાર લાગે, થઈ જ ગયું બે મિનિટ.
ટાઈમ કરતાં થોડુંક લેટ છીએ, પણ કંઈ વાંધો નહીં.
હાલે ક્યારેક હો ને, રોજે ટાઈમ એમ ન જમાય.
હા, લાઇટ નથી એટલે તો એડજસ્ટ તો કરવું જ પડશે ને.
હમ હમ
અમે ચણાનો લોટ હું લેટ લઈને આવ્યો હતો ને એટલા માટે એમ થયું.
હમ તો પછી એમ નથી કહેતા.
ઠીક છે, ત્યાં સુધીમાં એક તમે જોઈ લો, એક નાનો વાંદરો આવ્યો છે મારા ઘરે, જોઈ લો વાંદરો આવ્યો છે અને એ પ્લેટફોર્મમાં ટીંગાય છે.
લે લે,
હાથ પગ ભાંગી જવાના તૈયારીમાં છે.
તને લાગ્યું છે હો, લાગ્યું ને?
એ તો લાગ્યા કરે, એ કાંઈ ટેન્શન નથી લેવાની.
હું જંગલી વાંદરો.
કહું છું ક્યારની કહું છું ક્યારની શાંતિથી બે પડે.
બસ બસ બસ, ઠીક છે. જો
અમે ટીંગાતો હતો તો પડ્યો.
હું કેટલી વાર પડ્યો છું?
જો હવે ફાઇનલી થોડાક થોડાક શેકાઈ ગયા છે.
ભજીયા કમ્પ્લીટ દોસ્તો થઈ જશે.
શેકાઈ ગયા ન કહેવાય, તળાઈ ગયા છે એમ કહેવાય.
તળાઈ ગયો.
ये મને ગયાનો હે.
આગળ જો
ટેસ્ટ કરો હાલો, એટલે પછી.
ચેક કરીએ, પણ ગરમ હશે વધારે પડતો એટલે મોઢું બળી જાય, એટલે અડધી મિનિટ વેઇટ કરી લઈએ તો સારું વધારે, બરાબર ને?
હમ હમ
કઈ વાંધો નહીં, ચાલે ચેક કરવા માટે ટ્રાય તો કરીએ.
મમ્મી, દાદાને જમવા દઈ આવો. હા.
ભૂકા બોલી જેવો તીખો છે, ગરમ છે, સોરી. હેલો ફ્રેન્ડ્સ, તો આજે ધબધબાટી વરસાદની બોલી હતી તો લાઇટ વહી ગઈ છે. લાઇટ વહી ગઈ છે તો અત્યારે તો તમને ખબર જ હોય, ધાબા સિવાય કે બીજો કોઈ રસ્તો હતો નહીં, તો અત્યારે સુવા માટે ધાબા પર આવી ગયા છીએ. તો આજના દિવસમાં જે કાંઈ આપણે બ્લોગમાં તમને દેખાડ્યું કે ભાઈ મારી વાઈફે મસ્ત મજાના ભજીયા બનાવ્યા હતા, ભજીયા ખાધા અને જમાવટ કરી દીધી. ઠીક છે, તો નેક્સ્ટ I mean કે નેક્સ્ટ બ્લોગ બનાવશું કે વિડીયો જે કાંઈ કરશું આના કરતાં મસ્ત મજાનો કન્સેપ્ટ લઈને આવશું, તમને ગમે એવા, જેથી કરીને વિડીયો તમને ગમે. ઠીક છે, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye, good night, take care, see you, thank you for watching.